સૌને મારા નમસ્કાર. Doctor Ramesh Kaliya યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ઘણી વખત યુજીસી નેટ, જીસેટ કે ક્લાસ વન અને ટુની એક્ઝામ અંતર્ગત પ્રાચીન ભારતની જે સમાજ વ્યવસ્થા રહેલી છે તે સમાજ વ્યવસ્થા અંતર્ગત વારંવાર પ્રશ્નો પૂછાયેલા છે. તો આમ પ્રાચીન સમયગાળા દરમિયાન અને તેમાંય તે ખાસ કરીને બૌદ્ધકાલીન જે સમાજ વ્યવસ્થા રહેલી હતી તે વ્યવસ્થા સમયગાળા દરમિયાન કેવા કેવા પ્રકારની લગ્ન વ્યવસ્થા રહેલી તે અંતર્ગત ઇતિહાસની અંદર નોંધ કરવામાં આવેલી છે. આપણી આ સમાજ વ્યવસ્થા રહેલી છે એ સમાજ વ્યવસ્થા એ પ્રાચીન સમયની જે વ્યવસ્થા રહેલી છે તેને ખાસ કરીને બૌદ્ધકાલીન જે સાહિત્ય રહેલું છે તે સાહિત્યની અંદર આપણને ઉલ્લેખ થયેલો જોવા મળે છે. આ ઉપરાંત આ પ્રાચીન સમયનું જે આપણને લગ્ન વ્યવસ્થા રહેલી છે તે મોટા ભાગનું આપણને પ્રાચીન ભારતનું જે સાહિત્ય વારસો રહેલો છે તે સાહિત્ય વારસામાંથી આપણને માહિતી પ્રાપ્ત થાય છે. તો પ્રાચીન સમયગાળા દરમિયાન એટલે કે બૌદ્ધકાલીન સમાજ વ્યવસ્થા અંતર્ગત જે અલગ અલગ પ્રકારની જે લગ્ન વ્યવસ્થા રહેલી છે એમાં કુલ આઠ પ્રકારના લગ્નોનો ઉલ્લેખ થયેલો આપણને જોવા મળે છે. કેવા કેવા પ્રકારના લગ્ન થતા હતા અને કયા કયા નામે ઓળખવામાં આવતા હતા તે અંતર્ગત આપણે જોઈએ. સૌથી પહેલું જે રહ્યું છે એ છે આર્ષ વિવાહ. આ આર્ષ વિવાહ જે રહેલા છે તેમાં એક જોડી ગાય અને બળદ આપવામાં આવતા હતા. એટલે કે આર્ષ નામના જે લગ્ન કરવામાં આવતા હતા તે લગ્ન વ્યવસ્થા અંતર્ગત એક જોડી ગાય અને બળદ આપવામાં આવતું હતું. આજે પણ આપણે જોઈએ છે કે કન્યાદાનની સાથે સાથે ગાયને પણ આપણે એ આપીએ છીએ. એવા ઘણા બધા પ્રદેશો કે અલગ અલગ સમાજ વ્યવસ્થા રહેલી છે તેની અંદર પણ આજે આ રિવાજ થયેલો આપણને જોવા મળે છે. બીજું જે રહેલું છે પ્રજાત્ય વિવાહ, એટલે કે દહેજ વગર દીકરીના પિતા પાસેથી કોઈ પણ જાતની દહેજની આશા રાખ્યા વગર ઘણા બધા પ્રદેશોની અંદર, ભારત દેશની અંદર દીકરી દ્વારા દહેજ દેવામાં આવે છે કે દહેજ લેવામાં આવે છે. અલગ અલગ પ્રદેશના અલગ અલગ રિવાજો રહેલા આપણને આજની સમાજ વ્યવસ્થાની અંદર પણ જોવા મળે છે. તેમાં ખાસ કરીને દહેજ વગરના જે વિવાહ થાય છે તે કયા નામે ઓળખાય છે? પ્રજાત્ય વિવાહ તરીકે ઇતિહાસની અંદર ઓળખવામાં આવે છે. ત્યારબાદ છે બ્રહ્મ વિવાહ. તેમાં પોતાની જ્ઞાતિમાં દહેજ આપીને જે લગ્ન કરવામાં આવતા હતા તે પ્રકારની જે સમાજ વ્યવસ્થા અથવા લગ્ન વ્યવસ્થા રહેલી હતી તે લગ્ન વ્યવસ્થાને આપણે બ્રહ્મ વિવાહ તરીકે ઉલ્લેખ થયેલો ઇતિહાસમાં આપણને જોવા મળે છે. ત્યારબાદ છે દેવ વિવાહ, એટલે કે જે યજ્ઞ કરનાર જે બ્રાહ્મણ રહેલા હતા તે બ્રાહ્મણની સાથે જે લગ્ન કરવામાં આવતા હતા તે વ્યવસ્થાને મહત્વ તરીકે દેવ વિવાહ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ છે રાક્ષસી વિવાહ. તેમાં શું? તો કે કન્યાની વિરુદ્ધમાં કન્યાનું અપહરણ કરવામાં આવે અને અપહરણ કર્યા બાદ તેની મરજીની વિરુદ્ધમાં જ્યારે લગ્ન કરવામાં આવતા હતા તે લગ્ન રાક્ષસી વિવાહ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદની જે લગ્ન વ્યવસ્થા રહેશે એ છે અસુર વિવાહ, એટલે કે કન્યાની જે ખરીદી કરવામાં આવતી. તમે જુઓ કે ધનાઢ્ય પરિવારમાંથી આવનારા જે લોકો રહેલા છે તે કન્યાની અથવા દીકરી જે રહેલી છે એના પિતાને એવી કિંમતી વસ્તુઓ કે પૈસા કે નાણાં જે રહેલા છે એ આપવામાં આવતા હતા અને આપ્યા બાદ એ કન્યાની જે ખરીદી કરવામાં આવતી હતી તે અસુર વિવાહ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ જે રહ્યું છે એ છે પિશાચ વિવાહ, એટલે કે કન્યાને નશીલો પદાર્થ આપવામાં આવતો. તમે જો અપહરણની સાથે સાથે આ બાબતનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે નશીલો પદાર્થ આપવામાં આવતો હતો અને ત્યારબાદ એનું અપહરણ કરવામાં આવતું હતું અને નશીલો પદાર્થ કે કેફી પીણું આપ્યા બાદ એ કન્યા સાથે જે લગ્ન કરવામાં જે આવતા હતા તે વિવાહને આપણે પિશાચ વિવાહ તરીકે ઓળખીએ છીએ. ત્યારબાદ છે એ ગાંધાર વિવાહ. ત્યારબાદના જે રહેલા છે ગાંધાર વિવાહ, એટલે કે વર અને કન્યા જે રહેલા છે તે પોતાની ઈચ્છા મુજબ અથવા પોતાની પસંદગીનું જે પાત્ર રહેલું છે તે પસંદગીના પાત્રની સાથે જે લગ્ન કરવામાં જે આવતા હતા તે ગાંધર્વ વિવાહ તરીકે ઓળખવામાં આવે છે. આમ પ્રાચીન સાહિત્યની અંદર જે આર્ષ વિવાહ, પ્રજાત્ય વિવાહ, બ્રહ્મ વિવાહ, દેવ વિવાહ, રાક્ષસી વિવાહ, અસુર વિવાહ, પિશાચ વિવાહ અને ગાંધર્વ વિવાહ જે રહેલા છે તે આપણને ઉલ્લેખ થયેલો જોવા મળે છે. હવે મહત્વની બાબત એ છે કે આ જે આઠ પ્રકારના જે લગ્નો રહેલા છે તેને કેવી રીતે આપણે યાદ રાખી શકાય તે માટેનું પણ એક સરસ મજાનું સૂત્ર બનાવવામાં આવ્યું છે અને તેમાં છે આ પ્રજા બ્રહ્મ, દેવ, રાક્ષસને અસુર પી ગઈ. આનો મતલબ થાય છે આર્ષ વિવાહ. પ્રજાતનો અર્થ થાય છે પ્રજાત્ય, બ્રહ્મ તો કે બ્રહ્મ વિવાહ, દેવ તો કે દેવ વિવાહ, રાક્ષસને તો એનો અર્થ થાય છે રાક્ષસી વિવાહ, અસુરનો અર્થ થાય છે અસુરી વિવાહ, પી નો મતલબ થાય છે પિશાચ વિવાહ અને ગઈ નો અર્થ થાય છે ગાંધર્વ વિવાહ. આમ જે પ્રાચીન સમયની જે સમાજ વ્યવસ્થા રહેલી હતી એ સમાજ વ્યવસ્થાની અંદર જે આપણને આઠ પ્રકારના જે લગ્નો રહેલા છે તેનો ઉલ્લેખ થયેલો આપણને જોવા મળે છે. ઘણી વખત જીસેટ અથવા અલગ અલગ જે કોમ્પિટિટિવ એક્ઝામ જે રહેલી છે તેની અંદર આ પ્રશ્નો પૂછાયેલા છે. આમ સ્પર્ધાત્મક પરીક્ષાઓ અંતર્ગત કે ઇતિહાસની અંદર વધારે જાણકારી પ્રાપ્ત કરવા માટે અમારી આ ચેનલ જે રહેલી છે તેને સબસ્ક્રાઈબ કરો, લાઈક આપો, શેર કરો. Thank you so much.